વિજયદશમીના તહેવારના દિવસે ભુજમાં વિવિધ ગરબી મહોત્સવમાં ફાઇનલ રાઉન્ડ યોજાયા હતા, જેમાં વિજેતાઓને આકર્ષક ઇનામોથી નવાજવામાં આવ્યા હતા. ભુજ શહેરમાં ટીન સિટીમાં રોટરી ક્લબ દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવના છેલ્લા દિવસે ખેલૈયાઓ મન ભરીને રાસે રમ્યા હતા, જેમાં વિજેતા થનાર સ્પર્ધકોને આકર્ષક ઇનામો અપાયા હતા. આ પ્રસંગે વિજેતા થનાર ખેલૈયાઓ તથા રોટરી ક્લબના પ્રમુખ શ્રી અવનીશભાઈ ઠક્કરે chanchal news સાથે વાત કરી હતી.
કાના જડી હોય તો વાલ, કાના જડી હોય તો વાલ, રાસ રમંતા મારી નથડી ખોવાણી.
સૌથી પ્રથમ તો હું ભુજની જનતાનો આભાર માનીશ કે રોટરી ક્લબ ભુજ 5 વર્ષ પછી ફરીથી નવરાત્રિમાં આવેલા. ખૂબ જ સફળ આયોજન અમારી દ્રષ્ટિએ રહ્યું, કેમ કે લોકો છેલ્લે સુધી નવરાત્રિ રમ્યા. આજે ફાઇનલ રાઉન્ડમાં પણ દસે દસ સ્પર્ધકો કે જેમણે ઇનામ મળ્યા એ પણ હાજર હતા. બબ્બે જગ્યાએ ફાઇનલ રાઉન્ડ હોવા છતાં પુષ્કળ લોકો માણવા આવેલા અને તમામ ભુજની જનતા, તમામ સરકારી ખાતાઓ, તમામ મીડિયાઓનો હું આભારી છું. અને મને એ વાતનો આનંદ છે, એક ફેમિલી નવરાત્રિ તરીકે અમે ફરીથી ભુજમાં, કચ્છમાં એસ્ટાબ્લિશ થયા છીએ. ફરી ફરીને આપ સૌનો આભાર.
ખાસ કરીને શું વિશેષતા રહી છે આ 10 દિવસ દરમિયાન?
વિશેષતામાં વિજુ શાહ અને ઢોલ ટ્રેઝરનું સંગીત, 5000 લોકો બેસી શકે એવી વિશાળ બેઠક વ્યવસ્થા, 3થી 4 હજારથી વિશેષ લોકો રમી શકે એવું મંડપ અને તે જ રીતે ખાસ લોકો કે જેનું સમાજમાં એક સ્થાન છે તેવા લોકોને બેસવા માટેની એક વિશાળ વ્યવસ્થા સાથે અમે પબ્લિક વચ્ચે આવેલા. અને મને આનંદ છે કે તમામ સ્તરેથી અમને ફેમિલી નવરાત્રિ તરીકેનું એક બિરુદ મળેલું છે.
ટીન સિટી ખાતે આયોજિત નવરાત્રી મહોત્સવમાં જાણીતી ટીવી સિરિયલ બાલવીરના કલાકારોએ હાજરી આપી હતી, જેમની હાજરીમાં લોકો ઝૂમી ઉઠ્યા હતા. આ કલાકારો લોકોની વચ્ચે જઈને ગરબે રમ્યા હતા અને લોકોને મજા કરાવી દીધી હતી. બાલવીર સિરિયલમાં મુખ્ય ભૂમિકા ભજવનાર કલાકાર દેવ જોશીએ chanchal news સાથે વાત કરી હતી.
આજે હું ભુજમાં આવ્યો છું, અહીંયા આગળ રોટરી ક્લબ ભુજમાં, તો બહુ જ મજા આવે છે. નવરાત્રીનો છેલ્લો દિવસ છે. હું અને મારી મમ્મીનો જે રોલ નિભાવે છે શર્મિલી દીદી, બધા અહીંયા આવ્યા છે, તો બહુ જ મજા આવે છે. નવરાત્રીની મસ્તીમાં ઝૂમે છે અને thank you રોટરી ક્લબ અમને અહીંયા બોલાવવા માટે. Thank you so much.